આ મારો બેટો છે ખૂણામાં બેઠો છે. ચમ ખૂણામાં બેહી રહ્યો છે?
મારે જલેબી ખાવી છે.
આ અડધી રાતના જલેબી તો ચોથી લાવી?
મારે તમારે જોવાનું, મારે જલેબી ખાવી છે.
તો અલ્યા, મને શું શું હશે? કોક વળજુ વળજુ લાગે છે કે અડધી રાતના જલેબી માંગે છે. ઉભો રહેજે વાર, આ કોક માતાનું હોય તો અગરબત્તી ફેરવું પડી. હવે માતાનું કોક હશે ને તો હમ થઈ જાય. હવે બે વાગે કરી વાર રે. કેમ હમ કરીશું તું અત્યારે?
મારે જલેબી ખાવી છે.
જલેબી હવે અડધી રાતના તને ચોથી લાવો જલેબી તારે?
તમારે જાણવાનું, મારે જલેબી ખાવી છે.
શું શું છે તને આવું બધું? જલેબી માગી છે અડધી રાતના તો.
કીધું ના, મારે જલેબી ખાવી છે.
ઉપર જ વાર આ બકાભાઈને ફોન કરો, હજી કોઈ હમું ના શું હતું, માતાનું હતું, અગરબત્તી ફેરવી તો. હલો.
બોલો.
હા બકાભાઈ.
હા.
આ તમારા ભત્રીજો કોક ખેલ કરે છે.
લે મને આવો.
ઓય આવો જ વાર જોજો, આ શું ચમ શિખર જલેબી માગે છે અડધી રાતના.
હા, રોડો આવો રોડો.
હા હા હા, બાજુ વાર હવે બકોભાઈ આવી રહ્યા છે, પછી વાત કરો શું છે શું નહીં.
એટલે આવ શું વાસુનું રાખીશું અને શું હોય, ઘરમાં દાગીના પૈસા પડ્યા છે, કોઈ સેકો ને ફૂંચી કાવાય. એટલે આ હવે છે બે બે પૂણા બેરા છે, જવા જ દે મને.
બકાભાઈ, આ તમારો ભત્રીજો છે ને અડધી રાતના ખેલ કાઢ્યા છે.
હા રાજેશભાઈ, શું શું છે લે? એ એ રાજેશભાઈ,
મારે જલેબી ખાવી છે.
એટલે આ હવે મારે ભૂવો છે, મને કોઈક સમજી જેવું લાગે છે, ફરવા જતો શું?
ભરવા અત્યારે જઈને આવ્યો છે.
તો એ ભુવા કન જવું પડશે.
તો હેડો કે કોક કરો, ન કર આ તો ઊંઘવા નહીં ગયો તો.
લેવડો તો ભુવા કન લઈ લો.
હેડજો, પકડી લો હેડો તમે, નકર આ તો ના ઊભો થાય મારશે તો.
એટલે તમે શું આવું આડું રાખો છો? તમારે શું કે દાગીના બીજા પડ્યા છે?
પણ કૂતરો પેઈ જોઈ છે.
તમે કૂતરે જેવા જ છો.
પકડી રહ્યો હોય નકર પડતો થાય. વાંકવા જો પાછું મન તો
એટલે કોઈ રાખવું નહીં, હાડો ને.
વાંકવું પડે, તમાર કોઈ નહીં હોય તો કૂતરો પેઈ જાય.
ત્રીધારે આપણે રાજસ્થાનમાં જેસલમેરમાં દોણ દોવા જવાનું છે, એટલે ખટક કરીને હેડી.
એમ તો કાકા, તમે જેસલમેર એટલે બધો ઓર્ડર કે નહીં આલ્યો?
હા, એટલે તારો કાકો તો ચોક કમ છે, જેસલમેર થી દિલ્હીના ઓર્ડર આવે છે.
એમ તો હળો ખટક કરો પેલે.
તો લો તો મોડું થાય, હડો.
હળો.
એટલે આ કોનો નંબર આવ્યો? કોકનો નવો નંબર છે.
કેનો કાકા ફોન?
હલો, હા,
હલો ચકાભાઈ બોલો. એટલે આ અમારા ભત્રીજાને થોડુંક વચી ગયું છે, ઘરે છે ને રસ્તામાં આવી ગયા છે.
રસ્તામાં છો એમ?
ઓવે
પણ મારે જેસલમેર જવાનું છે.
થોડા મોડા જાજો ને પાછા આવો ને, તમારે જે ગાડી મેલું તમારે જવા.
પણ વાત સાચી છે, પણ મારે વર્ધી આવેલી પડી, જાવું તો પડે કે.
હું મારી ગાડી મેલું, તમારે જે ભાડું થાય એ આવી ગયું,
પણ મારે દોસ્ત જોવા જવાનું છે, એ ના ચાલે ને, ભાઈને વળગાડ વળગેલો છે.
પણ થોડાક મોડા જાજો એમાં શું.
સારું તો હડો, તમે આવો, હું ઘરે આવું જ છું.
હા રોડ આવો.
હા, ઘરે આવી જાઓ. મિલો તા.
હા
આમાં જ છો?
બસ બસ, આટલે આટલે બંધ કરો ની.
ફોન પકડી રહેજો
એટલે આ ઉતરે હેડ.
બાપા ભાઈ, ફોન હાથવા પડશે વગી.
એટલે રાજેશભાઈ ભુવાજી ઘરે આવી ગયો હર્યું હો.
હા, આઈ
મારે જલેબી ખાવા જવું છે.
હેડ, તને જલેબી ખાવા જ લઈને આવ્યા છો. બકાભાઈ, તમે મરે લઈ જાઓ, ફોન હું લઈને આવું.
લે આ રોડ આવો. એટલે ચકાભાઈ
હા, બોલો બોલો.
આ લઈને આયા ફોન.
બસ બેહારો, પાથરી લો એમાં.
બી હા
બસ એટલે બેહારો.
ભુવાજી, બેહી તો તમે
હું બસ બેહું હો. છોકરા, આ પોણી લાવતી તારે કોઈ મહેમાન પોણી પી ગયું, પોણી પીવો હડો, પછી આપણે બધું જોવાનું કરે. હાલ તમે પોણી પીવો, પછી તમારે બધું દુઃખ, તમારે વ્યાળે વાટી બધું દૂધ કાઢી આવવાનું છે. ચિંતા મત કરો.
લે છોકરા પાણી બી ભરો.
મારે બોલે કીધું કીધું ના, મારે જલેબી ફાફડા ખાવા છે.
તને બધું ખાવાનું છે, જલેબી ફાફડા બધું ખાવાનું છે. હેડમાં હેડ વાળું દુઃખ કાઢી આલે. શું દુઃખ છે? પર હું મામ જોઈ લઉં. હેડ હેડ હેડમાં હવે વેણ દે. હા, તમારે વેણ તો છે, પણ એ મને દુઃખ છે ભારે બહુ લાગે છે. આ વધાવો હેડમાં ઊંચું ચાલશે ભયા, ઊંચું ચાલ. દુઃખ છે અને કાઢો અને વાળવું પડશે તમારે.
વાળવું પડશે.
હા, વાળવાનો છૂટકો નહીં, દુઃખ વાનું ભારે છે.
શું કરશો હવે? તો વાળિયાલ હડો કોક કરે.
હા, વાળી ચાલો હડો,
મારે જલેબી ફાફડા ખાવા છે. હું એમને એમ લીધું.
જાવું પડશે તારે.
તું કોણ છે?
એ ભુવાજી હવે તમે કોક કરો.
બધું બધું થઈ જાય. ક્યાંથી આવી હતી માં?
હું રાજસ્થાન જાય છું.
મારે જલેબી ફાફડા જ ખાવા છે.
જલેબી ફાફડા લઈ આવવા છે, તને બધું લઈ આવવું છે, પણ તારે વચ્ચે જવું જ પડશે આ દિવસ છોડી.
મને પેલા જલેબી ફાફડા લઈ આલો.
જલેબી ફાફડા જવાડવાથી.
બગાભાઈ લગતે વાળા હું નહીં બેઠો હોય.
ભુવાજી વગર ભારે વાળાનું કરો અર્જિન.
વાળવાનું તો હું કરું જ છું, પણ તમે નજીક આવો તો આટલે નજીક આવો રા.
મને તો બીક લાગે છે.
છોકરા, આપણે વાળવાનું શેમન લાવજે.
એ લાયા કાકા, લ્યો કાકા.
આ શું શેમન લઈને આવે છે તું?
આ શું લઈને આવે છે?
તો માં મેં ડાયરી હારી વંજી વાત એટલે મેં આવું લઈને આવ્યો છે અમારે.
આ નથી તો વાળવા, પણ આ ના લઈને આપણે વાળવાનું શેમન માં પડે એ લઈને આવે.
હારું લાવું.
પેલા કબાટમાં મેજો વાળવા નહીં લીધે.
હા, લાવું.
આ શું લઈને આવ્યો?
છોકરા, શેમન લાવજે વાળવાનો.
એ કાકા, લાયો.
લાવ, બધો લાવે છે ને?
હા કાકા, બધો છે.
હા, મિલ તારું હોય હેડ.
હારું.
હું વાળી નાખું.
એ ભુવાજી, મારે થોડું જોવાનું હતું.
હા, બોલો બોલો. બે બે જોઈ લઈએ.
એટલે આ ચોથી આપણા વશમાં જોવામાં આવી ગયો છે.
એટલે આ ભુવાને તો વેટિંગમાં રહે છે રાતના 4-4 વાગે સુધી.
પણ આપણે સારું હતું ને આવો વશમાં ના આવરે ને હોય.
તો ભુવાને તો યાર એ જોવું પડે ને
આવું ના હોય ને પણ.
જોઈ લો, તારે શું જોવાનું તું?
એવું કે.
મારે બેસવાનું બાઈક લાવવાનું હતું.
બે ત્રણ બાઈક લાવવાનું, બીજું?
પૈસા કમ્પ્લીટ હતા, કાગળિયું કમ્પ્લીટ હતું ને હવે લેવા જવાનું હતું, બધું ઉલડી ગયું. શું કારણ?
હા, હું જોઈ લેવાનો તો. હા, બેન તો છે, પણ આ દોઢ હાલે તો હું કહું તમને હો. હા, વધાવો છે, પણ તમારે મા બાપ ના પાડે છે બાઈક લાવવાની તમને.
એટલે હાલ નહીં આવે?
ના, હાલ નહીં આવે. તમે 12 મહિના સુધી વાત જુઓ, તમારા બાઈક નું થઈ જાય હો.
સારું.
સારું, નીકળો તમે. બકા ભાઈ, શેમલ આવી ગયો છે હવે. હું ભાઈને બધું વાળી દઉં, તમારે બધું દુઃખ નીકળી જાય હો.
હા, બસ તારી.
હેડમાં હેડ. બધું દુઃખ પી જાય તમારું હો.
ભલે માં.
બકા ભાઈ, આજથી મોડી તમારું દુઃખ મટી જાય અને આ ભાઈનું દુઃખ બધું હું પી દઉં છું. હવે દુઃખ મિટાવું હો.
હા માં.